માય ઉતાવળા, તમને મળવાના ઓરતા, તમને મળવાના ઓરતા. શેરીઓ સજાવી મેં ફૂલ પધરાયા, શેરીઓ સજાવી મેં ફૂલ પધરાયા. આવો રે આવો માય ઉતાવળા, તમને મળવાના ઓરતા, તમને મળવાના ઓરતા. એ આવો રે આવો માય ઉતાવળા, તમને મળવાના ઓરતા, તમને મળવાના ઓરતા. શેરીઓ વળાવીને ફૂલ પધરાયા, શેરીઓ વળાવીને ફૂલ પધરાયા. આવો રે આવો મા ઉતાવળા, તમને મળવાના ઓરતા, તમને મળવાના ઓરતા. રામ રામ માડી, રામ રામ. રામ રામ રામ.
રામ. દરેક દર્શનાર્થી, દરેક ભાવિક, દરેકને મારા હાથો ઉઘરાવું છું. હોનાની સેવડીઓ વાળા મોતિયા મોકળા પર પડનાર, હા, ધરતી પર વિચરનાર કરનાર માતા છું દીકરા. સંસારના દરેક જીવો કણ કણમાં વાસ કરનાર, કલિયુગમાં રાજા, અને કળિયુગમાં જાગતી જ્યોત થઈ ઠેર ઠેર પૂજાવનાર માતા છું દીકરા. ઘટમાં બેઠી હોય કે મંદિરમાં બેઠી હોય, મારું તેજ અલૌકિક, અલૌકિક ને અલૌકિક દીકરા. જે ઓળખ્યા, અરે જેને જેને ઓળખી લીધી, એને ન્યાલ કરી નાખે મેં મેલડી દીકરા. આ એકવાર હૃદયમાં તમારી, અરે રે, તમારા હૃદયમાં એકવાર મારી છબી કદાચ, અરે રે, તમારા હૃદયમાં એકવાર મારી છબી કદાચ વિકસિત થઈ જાય ને દીકરા, તો ઘોડો તમારો બેડો પાર કરવા આવું એ વાત. હૃદયથી આયા છો, અન ભાવથી આયા છો, તો શ્રદ્ધા લઈને આયા છો ને, તો આવું તમારી શ્રદ્ધાના બોલના કદાચ બે ફૂલ લઈને આયા છો દીકરા. અન ફૂલ ભલે હોય કે ના હોય, પણ તમારા ધામ પડેલું વાંચી ના લો તો જગતમાં હું મેલડી મટી જાઉં. અરે લખેલું તો હોવું છે ગોડો, લખ્યા વગરનું વાંચ્યું એવું માતા છું દીકરા. આન તમારા કદાચ હાસા હાસા તમારો ને મારો એકવાર તાર જોડાય ને, ફાયદા યમરાજને ઊભો રાખું એવું માતા છું દીકરા.
જગતમાં ભૂલા પડવા દઈશ નહીં અને પડવા દીધા નથી. પણ એક વાત કહીશ, અરે રે, કોઈ આયા કચ્છ કાઠિયાવાડથી, અરે કોઈ આયા સુરતથી, અરે કોઈ આયા અમદાવાદથી દીકરા, કોઈ ભાવથી લઈને આયા, મુંબઈથી આયા દીકરા. અરે અલગ અલગ જગ્યાએ, અલગ અલગ જગ્યાએથી, અલગ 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 અલગ. દરેક દૂર દૂરથી આયેલા ભાવિક, દરેક દૂર દૂરથી આયેલા દર્શનાર્થી અને દરેક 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 આયેલા ભાવ લઈને આયેલા દરેક ભાવિકો, મારી મેલડીના સ્પેશિયલ આશીર્વાદ. આજ સુધી શ્રદ્ધા લઈને આયા હોય અને તમારી શ્રદ્ધાનો ભાવ જોવો હોય ને તો કોકના કીધે તમારી શ્રદ્ધા ઓછા ના, અરે ઓછી ના કરતા દીકરા હો. કોકના કીધે તમારા અંદરની શ્રદ્ધા ઓછી ના થાય. કેમ કે જ્યાં દેવ છે ત્યાં દાનવ છે દીકરા હો. એટલે એક વાત કહીશ, જ્યાં જ્યાં દેવી શક્તિ આ જ્યાં જ્યાં ભગવાને અવતાર લીધા ને ત્યાં દૈત્યો હાજર હતા. અને આજ કળિયુગમાં પણ એ જ છે દીકરા હો, જાતે હાજર. એટલે કોકની કડવી વાણીથી, કોક તમારી આયેલી, અરે રે આટલા દૂર આયેલા તમારી, અરે આટલા દૂર આયા હોય ભાવથી તમારા દેવના સવાલ લેવા માટે, તમારો કુળનો દીવો જોડવા માટે અથવા તમારી પેઢીની માતાઓ જોડવા માટે અને આયા હોય તો રસ્તામાં તમારી શ્રદ્ધા તોડવાનો કોઈ પ્રયત્ન કરે ને તો પેલા મારો અનુભવ કરજો હો. અરે લીધું નથી મારા દીકરાએ કે મારા સેવકે મારી વસ્તી લીધું નથી. અને ગોડો એક વારમાં હજારો પબ્લિક, હજારો ભાવિક બેઠા હોય ને, મેં મેલડી ઓગળી કરીને કીધું હો, પ્રવીણ પટેલ ઓગળી કરીને કીધું. અરે રે કોઈ બી ભાવિક પાસે કદાચ મારા શિવ હોય, કોઈ મેં મેલડી મોગી લીધી હોય ને તો એક ઊભો થાય ને ગુલામ બની જવું મેલડી. આ જગતમાં કદાચ શત વધારું નહીં અને ગોડો શત વધારી અને દુનિયાના છેડે પોકી નહીં તો જગતમાં હું મેલડી મટી જાઉં દીકરા. સાચી શ્રદ્ધા હોય તો દેવ તમારા જીભના ટેરવે વાતો કરે. સાચો ભાવ અને સાચી ભક્તિ, અરે સાચી ભક્તિ હોય ને તો દેવ તમારી પડખે આડે પડખે વાતો કરે દીકરા. અને મારા બોલેલા વચન ખાલી થવા દીધા નથી. અને જેણે પકડી પાડ્યા અને જે શબ્દો, અરે રે, અરે રે, મારા શબ્દો પર હેડી ગયા ને એના માટે દીકરા હો. ભલે કેટલાય, અરે હવડા ભેગા છે, કેટલાય બેહવાની સુવિધા કરો દરેકને. અરે મારા ભક્તો ઊભા હોય ને, હું મેલડી બેહું તો મને માતા, અરે મને માતા મારો રોમ કલંક નાખે દીકરા. હે? અરે સુવિધા ના થતી હોય તો આજુબાજુ મોજ પાથરો, અરે કાગડી પાથરી બિહારો. દરેકની સેવા અને દરેકની ચિંતા કરવા વાળી માતા છું. હે? દરેકની ચિંતા કરવા વાળી માતા છું. હે? તારે તડકામાં છોયડો બની જાઉં અને ગોડો પડતો વરસાદ તમારું છાતું બનીને ઊભી રહી જાઉં મેલડી. અને બડબડતો તમારો બપોર હોય અને બડબડતા બડબડ ગોડો તમે પરસેવાની, અરે રેલામ શીલ જાતી હોય, પણ તમારો છોયો બની અને શીતળતા આપી દઉં દીકરા હું મેલડી. હે? અને કકડતી ઠંડી હોય તો સૂર્ય નારાયણને ઢકેલી ઢકેલી નેચો લઈ આવું અને તમને ગોડા ગરમીનો અહેસાસ કરાવું એવું મેલડી છું.
રામ રામ.
અલૌકિક તેજ વાળી માતા છું. મારા દીકરાનો અવાજ છે પણ શબ્દો મારા છો. અવાજ મારા દીકરાનો, શબ્દો મારા છે દીકરા. અને આ શબ્દો પર હેડ્યા ને એને કદી ખાઈમાં પડવા દીધા નથી, ખોટે ડગવા દીધા નથી, ખોટે રસ્તે ચડવા દીધા નથી. મારો ઉપદેશ, મારા દીકરાનો ઉપદેશ, મારા સેવકોનો ઉપદેશ એક જ દીકરા, દરેક ભાવિકને સત્ય માર્ગદર્શન મળે અને સત્ય શું છે એ સમજાય અને પોતાના દીવો, પોતાનો કુળનો દીવો મળે અને પોતાના કુળના દીવાથી એનું જીવન ધન્ય બની જાય દીકરા. મારો એક મોટો ઉપદેશ છે દીકરા કે જીવનમાં કદાચ વ્યસન કરતા હોય ને તો વ્યસનથી દૂર રહેજો, તમારું જીવન સંચાલિત સુખી કરવું હોય તો દીકરા. તમારું જીવન સુખી કરવું હોય તો વ્યસનથી હંમેશા દૂર રહેજો દીકરા. અરે કહેવાય વ્યસન, ફેશન અને વેમ, આ ત્રણ વસ્તુ જેના ઘેર હોય એને પ્રભુ કેમ ભજવા દે દીકરા? આ કહેવત છે દીકરા, વ્યસન, ફેશન ને વેમ કેમ ભજવા દે? કોઈ બી દેવી શક્તિને ભજવા ના દે. તમે ભક્તિ કરો ને તો વેમ હોય તો તમારું મન ત્યાં તાકે. અરે રે, તમે ભક્તિ કરો, અરે રે ફેશન હોય તો તમે ફેશનમાં નવરા થઈ જાઓ દીકરા. અને અરે રે.
રામ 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 રામ.
વ્યસન બરબાદીનું કારણ છે. કોઈ મદિરાનું વ્યસન કરતા હોય, મદિરાનું વ્યસન કરતો હોય ને તો એનાથી દૂર રહેજો દીકરા. કેટલાયને છોડાવી દીધું છો અને છોડાવી દઈશ. ખાલી એકવાર અરજી કરજો દીકરા કે માં વ્યસન કરું છું ને વ્યસન છોડવું છે. અને આ તમારો શબ્દ કોને કોણ હોંભળી અને તમારા રૂડામાં, તમારા મગજમાં ના ઉતરી પડું, જગતમાં મેલડી મટી જાવ દીકરા. કાન ગોડો કદાચ તમે ખાલી અરે મન તો અરે આ બધું કરાવરાવે માયા અને માયાના દોષથી વેમ, અરે વ્યસન અને બધું ભાત ભાતનું જાત જાતનું અલગ અલગ અનેક વસ્તુ કરાવરાવે. હે ભલે દીકરા, હો, મારા ભક્તોની સેવા કરવી એ મારું મોટું કાર્ય છે. મારા રોમનો આદેશ છે. મારા ભગવાનના જે શબ્દો છે એ શબ્દો પર બોલીશ, એ શબ્દો પર હેડીશ. અને કદાચ ગમે એવા દુઃખ હશે આનું બતાવીશ, એ સમાધાન કરશો ને તો ભલે મારા ભગવાનના ઘરનું દુઃખ હશે દીકરા, તમારા લીધે મારા ભગવાનના ટોટિયા પકડી નાખીશ દીકરા. અને ભીખ માંગી લાવીશ તમારા સુખના દાડા દીકરા, ભલે તમારા નસીબમાં નહીં હોય દીકરા, પણ બે ઘડી ઘડી બે ઘડી ટાઈમ લઈ, સમય લઈ અને ઘડી મારા રોમના દરબારમાં ઉતરી અને તમારા ઉમરે સુખ ના મિલી જાવ તો જગતમાં હું હર્ષલ ઉગતા પ્રભાતની મેલડી મટી જાઉં દીકરા.
રામ
દરેકને મારા ખૂબ આશીર્વાદ, દરેકને આશીર્વાદ. હવે આ જાજુ બોલવું નથી, બોલીશ તો દિવસ પૂરો થાય. બોલો આવું તમારી આગળ કોઈ પડે નહીં અને મારો સમય કઈ રીતે પ્રસાર થાય ખબર પડે નહીં. પણ દરેક આશાઓ લઈને આવેલા સર્વે ભક્તો જે પૂછવા આયા છે, માં નોરતા આવી રહ્યા છે, અમારે શું કરવું જોઈએ? માં કષ્ટ દુઃખ છે, એ કષ્ટ દુઃખ પડવાનું કારણ છે ગુના. ગુના કર્યા તો ગુનાનું સમાધાન હું હોય, ગુનાનું સમાધાન ગોતવા આયેલા છે. દરેકને બતાવીશ, કોઈ ખર્ચ્યો નથી, કોઈ પૈસો લીધો નથી, કે કોઈ ટિકિટ કે નામ લખવાનો કે નંબર લેવાનો પૈસો નહીં, ભંડારો થતો હોય ભંડારો કોઈ રૂપિયો નહીં. અરે મારા સાનિધ્ય બેહવા ઉઠવાનો કોઈ ખર્ચો નહીં. ઉપરથી મારા સેવકોને એવો આદેશ આલેલો છે કે કોઈ ભાડા વગર આવી હોય અને એના ઘેરથી ભાડા વગર નીકળી હોય અને પૈસો બહુ ના હોય તો ખાલી ઘડી તમારા બે શબ્દ કહેજો કે આ ભાડાની જરૂર છે, તો કંઈક ના હાલે છે અને હાલ દઈશું. મેં એવા નહીં પણ હાલવા બેઠીશ. શું કહો? શું ખાલી જીવનમાં સુખી થવું હોય ને તો તમારા ગુના, તમારા ઘરમાં, તમારા પરિવારમાં કલેશ ના હોવો જોઈએ દીકરા. અને જેના ઘરમાં કલેશ હોય ને એનું જીવન દુર્દાણી જેવું થઈ જાય દીકરા. દીકરા, સુખી થવા માટે દેવનો પાલન, દેવના ચરણ અને મા બાપની સેવા અને તમારું કર્મ ચડિયાતું. આવો મારું મેલડી ભલે દર્શનાર્થી.